જય દ્વારકાધીશ. ભરતભાઈ પટેલ, ચોરાણું અઠ્યાવીસ છન્નું બાવીસ ત્રાણું. અમૃત પુષ્પ કેટલું પીવું અને ક્યારે પીવું? બીમાર વ્યક્તિ પણ પી શકે અને દરેકના શરીરમાં જેને કેને પ્રકારે કચરા જમા થયેલા પડ્યા છે, વાત, પિત્ત, કફ અને અનબેલેન્સના હિસાબે સાજી વ્યક્તિ જેને રોગ નથી તે પણ લઈ શકે. તો નિરોગી વ્યક્તિએ કેટલું લેવું, સામાન્ય બીમારીમાં કેટલું લઈ શકાય અને ગંભીર બીમારીમાં કેટલું લઈ શકાય તે આપણે જાણીએ. ગંભીર બીમારીવાળી વ્યક્તિએ અમૃત પુષ્પની સો એમએલની બોટલ એક મહિનો સુધી ચલાવવાની છે. સામાન્ય વ્યક્તિ દસ ટીપા એટલે પાંત્રીસથી ચાલીસ દિવસ અમૃત પુષ્પનું સેવન પર્યાપ્ત છે. અને જેને કોઈ પણ બીમારી નથી અને શરીર સફાઈ માટે અને બીમારી ન આવે તે માટે જરૂર લે તેવી અમારી ભલામણ છે. અને તે વ્યક્તિ પાંચથી સાત ટીપા અથવા તો પાંચથી દસ ટીપા એમના માટે પર્યાપ્ત છે. આપણને તેની કોઈ જ આડઅસર ન હોય વધારે પીવાથી પણ તે અમૃત પુષ્પ શરીરની અંદર પસાર થઈ પાસ થઈ બહાર નીકળી જાય છે અને આપણને એવું લાગે કે મને મજા આવે છે, સરસ છે, સ્વાદ સારો છે, મેં વધારે લીધું, તો એ ન લઈ શકાય. કારણ કે તેની અંદર જે ઔષધોનું સંયોજન કરવામાં આવ્યું છે તે ઔષધોનું ખૂબ વિચારપૂર્વક મૂકવામાં આવ્યા છે, લેવામાં આવ્યા છે. એનો માપ પણ સંપૂર્ણ આયુર્વેદિક પદ્ધતિથી લેવામાં આવ્યો છે. માટે પર્યાપ્ત જ અમૃત પુષ્પ લઈએ, જેથી શરીર અને ખર્ચ બંને બચશે. હજી ફરીથી આપશ્રીને જણાવું કે બીમાર વ્યક્તિ પાંચથી દસ ટીપાની વચ્ચે લઈ શકે, સામાન્ય બીમારી દસ ટીપા લઈ શકે અને ગંભીર બીમારીમાં દસથી પંદર ટીપાની વચ્ચે પર્યાપ્ત છે. અને એટલા જ અમૃત પુષ્પથી બીમાર વ્યક્તિ એક મહિના સુધી, સામાન્ય બીમારીવાળા ચાલીસ દિવસ સુધી અને જેને કોઈ પણ બીમારી નથી અને જે લેવા માગે છે તેવા ચાલીસથી પિસ્તાલીસ પચાસ દિવસ સુધી પણ સો એમએલની બોટલ લઈ શકે છે અને આપ ઉપયોગ કરો. ફક્ત આપણા ઘરનું મધ હોય તો સો રૂપિયાનું અમૃત પુષ્પ આપણી શરીરની સફાઈ તથા ઘણા ગંભીર રોગોની સામે રક્ષણ આપે છે અને હજારો રૂપિયા બીમારી આવ્યા પછી જે વ્યય થતા છે થાય છે તેને માટે અમૃત પુષ્પના પાંચથી સાત ટીપાં પર્યાપ્ત છે. અમૃત પુષ્પ અપનાવીએ, નિરોગી થઈએ. અમૃત પુષ્પ અપનાવીએ, રોગથી બચીએ. અમૃત પુષ્પ અપનાવીએ અને શરીરને બિલકુલ બેલેન્સેબલ બનાવીએ. શરીરની અંદર વાત, પિત્ત અને કફનું પાંચ વાયુનું સમન્વય થશે તો કોઈ પણ રોગ રહેશે નહીં. જય દ્વારકાધીશ. ભરતભાઈ પટેલ.